હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તમારા બધા જનું આપણી ચેનલ એસબી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસમાં વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર પાંચ જૈવિક ક્રિયાનો અભ્યાસ કરતા હતા. એ ચેપ્ટરમાં આપણે ગયા લેક્ચરમાં જોયું હતું રુધિર વાહિનીઓ એટલે શું, તેના પ્રકાર જણાવો, બરાબર? એમાંથી આપણો માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન નીકળતો હતો કે તફાવત આપો ધમની અને શીરા, બરાબર? ત્યાં લગી આપણે જોયું હતું. હવે આપણે એને આગળ વધારીએ. ચાલો તો એ આપણો જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. જ્યારે આપણને ઈજા થાય છે તે અને તે સ્થાનેથી રુધિર બહાર વહન પામવા લાગે છે, તેને અટકાવવા અટકાવવા કેવી રીતે કરી શકાય? એટલે કે આપણા ક્યારેક આપણા શરીરને ઈજા થાય છે, બરાબર? આપણને ઈજા થાય છે ત્યારે એમાંથી લોહી નીકળે છે, રુધિર નીકળે છે, તો એને અટકાવવાનું કઈ રીતે કાર્ય થાય છે એ આપણે અહીંયા સમજવાનું છે, બરાબર? આ જો કે મેં તમને અગાઉ પણ કહી દીધેલો છે આ ક્વેશ્ચન, બરાબર? કઈ રીતે થાય છે? તો આમાં જુઓ, તમને આંગળી આપેલી છે ને એમાંથી લોહી નીકળે છે, બરાબર? તો આ લોહી નીકળે છે તો લોહીની અંદર કણો આવેલા હોય, બરાબર? ક્યાં ક્યાં કણો આવેલા હોય? તો કે રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ. આ ત્રણ કણો આવેલા હતા, યાદ છે? બરાબર? આ ત્રણ કણમાંથી આપણો જે ત્રીજો કણ રહ્યો ને એ ત્રાકકણ. કયો કણ? તો કે ત્રાકકણ. આ ત્રાકકણ શું કાર્ય કરશે? તો કે આ ત્રાકકણ છે ને જ્યાંથી લોહી નીકળતું હોય છે ત્યાં આમ તાંતણા સ્વરૂપે ગોઠવાઈ જશે, બરાબર? કયા સ્વરૂપે ગોઠવાઈ જશે? આવી રીતે આમ તાંતણા સ્વરૂપે એક જાળીદાર રચના કરી નાખશે. જેમ કરી આવી જાળીદાર રચના કરીને શું કરી નાખશે? તો કે અહીંયા લોહીને જમવી દેશે, એટલે કે એને ગંઠાવી દેશે, લોહી જમાવી દેશે એમના, બરોબર? જુઓ, જ્યારે જ્યારે આપણને ઈજા થાય છે અને રુધિર વાહિની કપાય છે તે સ્થિતિમાં રુધિર સ્ત્રાવ થવા લાગે છે. એટલે કે રુધિર વાહિની કપાઈ જાય છે એટલે એ સ્થિતિમાં શું થાય છે? તો કે રુધિર વાહિનીનો સ્ત્રાવ, રુધિરનો સ્ત્રાવ થવા માંડે છે, બરાબર? આગળ, રુધિર ગંઠાઈ જવાની ક્રિયા દ્વારા રુધિર સ્ત્રાવ અટકાવવામાં આવે છે. એટલે કે રુધિર ગંઠાઈ જવું, ભેગું થઈ જવું, જામી જવું, આ ક્રિયા દ્વારા રુધિરનો સ્ત્રાવ અટકાવવામાં આવે છે. કોના દ્વારા થાય હમણાં કઈ આમાં, બરાબર? સામાન્ય રીતે રુધિરને વધુ સ્ત્રાવથી દબાણમાં ઉણપ આવે છે, તેના પરિણામે રુધિર ધકેલવાની કાર્યક્ષમતામાં ઘટાડો થાય છે, બરાબર? એટલે કે રુધિરનો વધુ સ્ત્રાવ થાય ને ત્યારે એના ઉપર દબાણ આવે છે, બરાબર? દબાણ આવે એનો મતલબ એમ કે આ તાતણા સ્વરૂપે આવી રીતે ત્રાકકણો ગોઠવાઈ ગયા હોય એટલે હવે રુધિર દબાણ થાય છે અને આ વધારે ને વધારે ત્રાકકણો ગોઠવાઈ જાય છે આવી રીતે તાતણા સ્વરૂપે, એટલે દબાણમાં કેવું આવે છે? તો કે ઉણપ, એટલે કે ખામી આવે છે. પરિણામે રુધિર ધકેલવાની કાર્યક્ષમતામાં શું થાય છે? ઘટાડો થાય છે. આગળ, આ સ્થિતિને અટકાવવા માટે રુધિરના ત્રાકકણો જે રુધિરની સાથે સમગ્ર શરીરમાં પરિવહન પામતા હોય છે, એટલે કે લોહીની સાથે સાથે ત્રાકકણ હોય જ, બરાબર? એ બધા શરીરમાં આખા એમાં આંટો મારતા હોય, ગુમરાજ મારતા હોય છે બધા. તેઓ રુધિર સ્ત્રાવના સ્થાને એકત્ર થઈને રુધિર ગંઠાઈ જવાની ક્રિયામાં મદદ કરે છે. આ રીતે ઈજા સ્થાને રુધિરનો માર્ગ અવરોધે છે, બરાબર? એટલે કે ભાઈ રુધિર સ્ત્રાવ ને અટકાવવા માટે કોણ જવાબદાર છે? તો કે ત્રાકકણ જવાબદાર છે. આ ક્વેશ્ચન પૂછાતો નથી, પણ એક માર્કમાં પૂછવું હોય તો પૂછી શકાય કે રુધિર ગંઠાઈ જવા માટે કોણ જવાબદાર છે? તો કે ત્રાકકણ જવાબદાર છે, બરાબર? આ ત્રાકકણ આવી રીતે તાતણા સ્વરૂપે ગોઠવાઈ જાય છે, એટલે લોહી બહાર નીકળતું ઓછું થઈ જાય છે. ધીમે ધીમે અહીંયા શું થઈ જાય છે? ગંઠાઈ જાય છે, એટલે કે જામી જાય છે, પછી લોહી બહાર નીકળતું નથી. ક્લિયર એટલું? બરાબર? જો આપણે હવે નેક્સ્ટ ક્વેશ્ચન. ઓહ, લસિકા એટલે શું? તે કેવી રીતે નિર્માણ પામે છે, તે કેવી રીતે વહન પામે છે અને એના કાર્યો આપણા માટે મોસ્ટ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, બરાબર? આઈએમપી ક્વેશ્ચન. લસિકા એટલે શું, તેને કેવી રીતે નિર્માણ પામે છે, તેનું વહન કયો અને એના કાર્યો કયો, બરાબર? આ ક્વેશ્ચન બધાને અઘરો પડે છે, બરાબર? સમજવાની તકલીફ પડે છે. આપણે અહીંયાના અહીંયા યાદ રહી જાય એવી રીતે આપણે ટ્રાય કરવાની છે. ચાલો જુઓ, લસિકા પરિવહન કાર્ય સાથે સંકળાયેલું રંગવિહીન પ્રવાહી છે. પેલા તમારે આ કહી દઉં, લસિકા શું છે? તો કે લસિકા રંગવિહીન પ્રવાહી છે અને પરિવહન એટલે કે વહન કરવા માટે એ જવાબદાર છે. રેડી? પરિવહન સાથે સંકળાયેલું છે અને કેવું છે? રંગવિહીન પ્રવાહી છે. પેલો મુદ્દો યાદ રહી ગયો, અહીંયા ને અહીંયા યાદ રહી જવું પડે. પેલો મુદ્દો શું છે? તો કે લસિકા એ પરિવહન સાથે સંકળાયેલું અને રંગ વિહીન પ્રવાહી છે, બરાબર? રંગ એનો એક પ્રકારનો છે નહીં. આગળ, કેશિકાઓની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા કેટલાક પ્રમાણમાં રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો પેશી કોષોના અવકાશમાં આવે છે. આ રીતે લસિકા નિર્માણ પામે છે. લસિકા કઈ રીતે બને એ આપણને અહીંયા કીધું કે ભાઈ કેશિકાઓની દિવાલમાં, એટલે કે શીરા હોય ને, શીરા એ નાની નાની શાખામાં વિભાજિત થઈ જાય એટલે એને કહેવાય કેશિકાઓ. ધમની નાની નાની શાખામાં વિભાજિત થઈ જાય શું કહેવાય? એને રુધિર કેશિકાઓ કહેવાય, બરાબર? આ ખાલી કેશિકાઓ, કેશિકાઓની દિવાલમાં નાના નાના છિદ્રો આવેલા હોય. આ છિદ્ર મારફતે આ છિદ્ર મારફતે કેટલાક પ્રમાણમાં શું ચૂસી લે છે? તો કે રુધિર રસ લઈ લે, એની સાથે સાથે પ્રોટીન લઈ લે છે, બરાબર? અને રુધિર કોષો લઈ લે, બરાબર? કઈ વસ્તુ લે? કઈ વસ્તુ લે? રુધિર રસ, રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો, બરોબર? આ ત્રણેય વસ્તુને પેશી કોષોના અવકાશમાં આવવા દે છે. પેશી હોય ને, બરોબર? કોષો ભેગા મળીને પેશી બને કે ન બને? હા, તો કે પેશી કોષોના અવકાશ એટલે કે પેશી કોષોને ખાલી જગ્યામાં આવવા દે છે, બરોબર? અને આ રીતે લસિકા નિર્માણ પામે છે. તો લસિકા નિર્માણ પામવા માટે મેઇન ત્રણ વસ્તુ કઈ કઈ? રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો. આ ત્રણ ભેગા મળે અને પેશી કોષોના અવકાશમાં આવે, આ રીતે લસિકા નિર્માણ પામે છે. ચલો, ક્લિયર? બીજો મુદ્દો ક્લિયર થયો કે ન થયો? પેલો મુદ્દો રંગવિહીન વાળો, બીજો મુદ્દો લસિકા કઈ રીતે નિર્માણ પામે? તો કે રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો પેશી કોષોના અવકાશમાં આવે છે, એટલે કે લસિકાનું નિર્માણ થાય છે. આગળ, લસિકા રુધિરના રુધિર રસ જેવું જ હોય છે, પરંતુ તેમાં પ્રોટીનની માત્રા કેવી હોય? તો કે ઓછી હોય છે. લસિકા કેવું હોય? તો કે રુધિર રસ જેવું જ હોય છે, બરોબર? રુધિર રસ રુધિર રુધિર રસ જેવું જ હોય છે, પણ એમાં પ્રોટીનની માત્રા ઓછી હોય. લસિકામાં પ્રોટીનની માત્રા વધારે હોય નહીં. ચલો, ક્લિયર ત્રીજો મુદ્દો, બરાબર? હાલો આગળ. બાહ્ય બાહ્ય કોષીય અવકાશમાં આંતરકોષીય વાહિકામાંથી લસિકા કેશિકાઓ દ્વારા લસિકાનું વહન લસિકા વાહિનીમાં થાય છે. અંતે મોટી શિરામાં રુધિરના રુધિરમાં લસિકા મિશ્ર થાય છે. આ કાંઈ એટલે કાંઈ સમજાણું નહીં. બાહ્ય કોષીય અવકાશ, જો અહીંયા સમજીએ, બરોબર? આ જે અવકાશ છે એ બાહ્ય કોષીય અવકાશ છે. આ અહીંયાથી જુઓ, આ શીરા જાય છે, બરોબર ને? આ શીરાઓ, આ શીરા છે, આ શીરા. અને અહીંયા જો આ આવડું ગ્રીન કલર નું દેખાય, લીલા કલર નું, એ લસિકા નિર્માણ પામી. હવે શું થઈ છે? તો કે આ બાહ્ય કોષીય અવકાશમાંથી આમાંથી ચૂસી લે છે. શું શું ચૂસી લે છે? રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો ચૂસી લે છે. અને અહીંયા લસિકા કેશિકાઓ, જો આ જે નાની નાની શાખા રહી ને એને કહેવાય લસિકા કેશિકાઓ. આ લસિકા અને આગળ જઈને વિભાજિત પામે છે, એટલે કે એને કહેવાય લસિકા કેશિકાઓ, બરાબર? આ લસિકા કેશિકાની મારફતે ક્યાં જશે? તો કે આ લસિકામાં જશે, બરાબર? આ લસિકા ક્યાં ભેગી થઈ જશે? તો કે અહીંયા શીરામાં મિશ્ર થઈ ગઈ છે. અંતે તે મોટી શીરામાં લસિકા મિશ્ર થાય છે. ફરીથી, બાહ્ય કોષીય અવકાશમાં આંતરકોષીય વાહિકામાંથી, બાહ્ય કોષીય અવકાશમાંથી આંતરકોષીય આંતરકોષીય વાહિકામાંથી, આ આંતરકોષીય અંદરની વાહિકામાંથી લસિકા કેશિકા દ્વારા, એટલે કે આ લસીના લસિકા કેશિકા દ્વારા લસિકાનું વહન, એટલે અહીંયા જે લસિકા બન્યું હતું એનું વહન કેમાં થાય છે? તો કે મોટી શીરામાં, એટલે કે જો અહીંથી આ મોટી શીરામાં ભેગું થઈ ગયું, બરાબર? અહીંથી આ મોટી શીરામાં ભેગું થઈ ગયું અને લસિકા સાથે રુધિરમાં લસિકા મિશ્ર થાય છે, એટલે કે અહીંયા જો લોહી મિશ્ર થઈ જાય છે. ચલો, આ ચારે ચાર મુદ્દા ક્લિયર, બરોબર? આગળ એના કાર્ય, લસિકાના કાર્યો. શું લસિકાના કાર્ય છે? તો કે નાના આંતરડામાં પાચિત ચરબીનું શોષણ અને વહન કરે છે. નાના આંતરડામાં પાચિત ચરબી એટલે કે ચરબી જે આપણે પાચન કર્યું હોય અને પાચિત ચરબીનું શોષણ કરી લઈએ, શોષણ એટલે કે શોષણ કરી લઈએ, બરોબર, અંદર લઈ લઈએ છે અને વહન એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા દઈએ છે, બરોબર? આ એનું પહેલું કાર્ય. બીજું કાર્ય છે બાહ્ય કોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી લઈને રુધિરના પ્રવાહમાં પાછું મોકલે છે. એટલે કે બહારના બાહ્ય કોષીય જ્યાં અવકાશ હતો ત્યાં ખાલી જગ્યા હતી, બરોબર, ત્યાં વધારાના પ્રમાણમાં જો પ્રવાહી હોય તો એ શું કરે છે? ત્યાંથી ખેંચી લઈએ અને રુધિરમાં પાછું મોકલી દે છે, બરોબર? એટલે કે પેશી કોષો વચ્ચે અવકાશમાં કોઈ પ્રવાહી રહેલું હોય તો એ લસિકા એના ખેંચી લે છે અને ક્યાં મોકલી દે છે? શીરામાં, એટલે કે લોહીમાં ભેળવી દે છે. ચલો, જો ફરીથી પેલા આ ખબર પડી જાય, બરાબર, રંગવિહીન પ્રવાહી છે. બીજું લસિકાનું નિર્માણ ખબર પડી જાય. ત્રીજું પ્રોટીનની કેવી માત્રા ઓછી. ચોથું કહી દેવાનું કે બાહ્ય કોષીય અવકાશમાંથી લસિકા કેશિકા દ્વારા લસિકાનું વહન. હવે તમારે ને આ નહીં લખવાનું, આંતરકોષીય વાહિકા રહી ને, આંતરકોષીય વાહિકા એ ન લખો કાંઈ વાંધો નથી. બાહ્ય અવકાશમાંથી લસિકા કેશિકા દ્વારા લસિકાનું વહન લસિકા વાહિનીમાં થાય છે અને તે મોટી શિરામાં રુધિર લસિકામાં મિશ્ર કરે છે. ચલો, ક્લિયર? આ આપણો ચોથો મુદ્દો. હવે એના કાર્ય કહી દેવાનું, ચરબીનું શોષણ કરે અને વહન કરે છે. બીજું પેશી કોષોના વચ્ચેનો જે અવકાશ રહેલો હોય એમાં વધારાનું પ્રવાહીનું શોષણ કરી લે છે અને ક્યાં મોકલી દે છે? પાછું રુધિરમાં મોકલી દે છે. ચલો, ક્લિયર? આ આપણા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે બે માર્ક માટે. રેડી? તો આને આપણે અહીંયા સુધી રાખીએ, મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સુધી શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો.